હવે કોળી સમાજમાં નેતૃત્વ માટે મોરેમોરાની ચર્ચા થઈ રહી છે. યુવા કોળી નેતા બ્રિજરાજસિંહ સોલંકીનો હુંકાર. કોળી નેતા કુંવરજી બાવળિયાને મંચ પરથી પડકાર ફેંક્યો છે. સમાજને ન્યાય અપાવવા આંદોલન કરવાનો પડકાર ફેંક્યો. વિછિયાના ઘનશ્યામ રાજપરા હત્યા કેસનો ઉલ્લેખ છે. નેવથી વધુ વ્યક્તિ પર પોલીસે ખોટા કેસ કર્યાનો પણ દાવો કર્યો છે. કોળી યુવાન ઘનશ્યામના હત્યારા આઝાદ ફરે છે તેવું બ્રિજરાજ સોલંકીએ જણાવ્યું.
આ વડીલોએ તમારી માટે રાત દિવસ એક કરીને તમને ચૂંટણીઓ જીતાડી, છતાં પણ તમે આ સમાજ સાથે વિશ્વાસઘાત કર્યો, આ સમાજ સાથે તમે ગદ્દારી કરી. ત્યારે હું બ્રિજરાજ સોલંકી આ શિવરાજપુરની ધરતીથી કુંવરજી બાવળિયાને કહેવા માંગીશ કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો કેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું બ્રિજરાજ સોલંકી મારા પાર્ટીનો કેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર છું. આ બાણું જણા ઉપર જે ખોટા કેસો થયા છે, આ ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ ખુલ્લે આમ ફરે છે. હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ કુંવરજી બાવળિયા આંદોલન કરશે એટલા દિવસ બ્રિજરાજ સોલંકી અન્નનો ત્યાગ કરશે.